નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે આપનું. આજની ઘટના પૂરી સાંભળજો, કારણ કે અધૂરી સાંભળશો તો કંઈ નહીં સમજાય. એક સાચી ઘટના છે. તો ચાલો શરૂ કરીએ આજની ઘટના. સુરેન્દ્રનગરમાં અવિનાશને બેંકની નોકરીમાં પહેલું પોસ્ટિંગ વઢવાણ મળ્યું હતું, એટલે પહેલા 8 વર્ષ જલસાથી પસાર થયા હતા. લગ્ન અને એ પછી પહેલી દીકરીનો જન્મ બધુંય એ સમયગાળામાં રંગે ચંગે પતી ગયેલું. પરીક્ષાઓ પાસ કરીને પ્રમોશન મેળવ્યું, પણ અમદાવાદ પોસ્ટિંગ મળ્યા પછી ક્યાં રહેવું એ સવાલ અઘરો હતો. દૂરના એક કાકાને ત્યાં 15 દિવસથી ધામા નાખ્યા હતા. મકાન ભાડે લેવા માટે એ મથતો હતો. બેંકમાં એક મિત્રના બનેવી કનુભાઈ પ્રોપર્ટીનું કામ કરતા હતા. ઓફિસમાં ચા પાણીનો વિવેક પતાવીને કનુભાઈ મુદ્દાની વાત પર આવ્યા. બધા અખબારના ટચુકડી જાહેરાતવાળા પાના એમના ટેબલ પર પડ્યા હતા. એમાંની અમુક જાહેરાત ઉપર જુદા જુદા રંગની પેનથી એમણે નિશાની કરી હતી. એક જાહેરાત ઉપર આંગળી મૂકીને એમણે અવિનાશ અને અર્ચના સામે જોયું. આજે એક પાર્ટીએ સીધી જાહેરાત આપી છે. મકાન મારું જોયેલું છે. ટેનામેન્ટમાં 2 રૂમ એ ભાડે આપશે. ઓળખાણથી આવ્યા છો એટલે ખોટું નહીં બોલું. લગીર અટકીને એણે ફોડ પાડ્યો. આંગણાના ભાગમાં મકાન માલિક એકલો રહે છે. 70 વર્ષનો એ ડોસો થોડોક ચક્રમ છે. અગાઉ મેં ભાડવાત આપેલો. 11 મહિનાનો કોન્ટ્રાક્ટ હતો, પણ એ 4 મહિનામાં ભાગી ગયો. એની પત્નીને દર અઠવાડિયે ડોસા જોડે ધડાધડી થતી હતી. અર્ચના ચમકી. એણે સાશંક નજરે કનુભાઈ સામે જોયું. ચિંતા ના કરો, ગભરાવા જેવી કોઈ વાત નથી. કાકો નખીલી સજ્જન છે. મહાત્મા ગાંધીની ઝેરોક્સ જેવો જેન્ટલમેન છે, પણ ગાંધીજીની જેમ જ ચીકણો છે. ફળિયામાં લીંબુનું છોતરું કે ટપાલ ટિકિટ જેટલો કચરો દેખાય તો એની કમાન છટકે.
પાણીનો બગાડ જુએ તો બગડે પૈસા, પણ કોઈની શરમ ના રાખે. પહેલી તારીખે સાંજ સુધીમાં ભાડાની રકમ હાથમાં ના આવે તો હાહાકાર કરી મૂકે. લાઇટનું મીટર અલગ છે, છતાં એમાંય વેડફાટ લાગે તો વઢી નાખે. અલબત્ત થોડી કાળજી રાખો તો વાંધો ના આવે. અદલ મારા પપ્પા જેવો સ્વભાવ. અર્ચના હસી પડી. એમના હાથ નીચે તાલીમ મળી છે એટલે વાંધો નહીં આવે. વાહ ભાઈ વાહ, તો પછી કરો કંકુના. કનુભાઈ પણ હસી પડ્યા. દલાલી બચાવવા માટે કાકાએ આજે પોતાની રીતે જ છાપામાં જાહેરાત આપી છે, એટલે પહોંચી જાઓ. અનુભવના આધારે એમણે સમજાવ્યું. તમારી ઓફિસથી આટલું નજીક કોઈ મકાન આ ભાડામાં નહીં મળે. પાણીની સગવડ સારી છે, સરસ હવા ઉદાસ છે. તમારે બહાર ગામ જવાનું થાય અને ઘરમાં બહેન અને બેબી એકલા હોય તો પણ કોઈ ચિંતા નહીં, એવો સેફ એરિયો છે. આંખ મીચીને કાકાની બધી શરતો સ્વીકારી લેશો તો પણ ફાયદામાં જ રહેશો. ક્યારેક ટોકે તો કચકચ સાંભળી લેવાની, બરોબર? એમનો આભાર માનીને અવિનાશે સરનામું સમજી લીધું. વૃક્ષોથી ઘેરાયેલી સોસાયટી અર્ચનાને પહેલી જ નજરે ગમી ગઈ. ઝાપાની બહાર બાઇક મૂકીને બંને અંદર પ્રવેશ્યા. ઝાપા અને ઓટલાની વચ્ચેના વિસ્તારમાં સરસ મજાના ફૂલછોડ હતા. ઓટલા પર કે ત્યાં બાંધેલા હિંચકા ઉપર લેશ માત્ર ધૂળ નહોતી. બારણું ખુલ્લું હતું. બંને હિંચકા પાસે ઊભા રહ્યા. અંદર આવો, આ ગરમીમાં બહાર નહીં બેસાય. રણકતા અવાજે વડીલે આવકારો આપ્યો. 70 વર્ષની ઉંમરે પણ ટટ્ટાર એક વડિયું શરીર, આછા બદામી રંગનો સુતરાઉ ઝભ્ભો, માથે આછા થઈ ગયેલા સફેદ વાળ અને ઘઉં વર્ણા ચહેરા ઉપર તંદુરસ્તીની ચમક. સોફા પરથી ઊભા થઈને આવકારતી વખતે એ વડીલ પણ અવિનાશનું નિરીક્ષણ કરી રહ્યા હતા. 34 વર્ષનો 6 ફૂટ ઊંચો પ્રભાવશાળી યુવાન, પાણીદાર પારદર્શક આંખો અને ગોરો રંગ બેસો. વડીલ સોફા તરફ ઈશારો કરીને બેસવાનું કહ્યું અને ફ્રીજમાંથી પાણી આપ્યું. નામ તો દેવજી પટેલ, પણ ઉંમરના હિસાબે બધા દેવ કાકા કહે છે. બેઉ દીકરા અમેરિકા રહે છે. ભાડું આવે તો જ ગેસ ઉપર કુકર ચડે એવી દશા નથી, એટલે વ્યવસ્થિત ફેમિલી હોય એને જ આશરો આપવાનો છે.
ઘરડે ઘડપણ મને પણ સધિયારો રહે. તમે એકવાર જોઈ લો, ગમે તો આગળ વાત કરીએ. લાઇટ પંખા બંધ કરીને એ આગળ વધ્યા એટલે અવિનાશ અને અર્ચના એમને અનુસર્યા. તમારી એન્ટ્રી સ્વતંત્ર છે. ગેસ અને લાઇટનું મીટર પણ અલગ છે. પાછળની ખુલ્લી જગ્યાએ પણ ચોખ્ખી ચણાક હતી. કપડાં અને વાસણ માટે ચોકડી બહારની બાજુએ હતી. અર્ચના ત્યાં તાકી રહી હતી એટલે દેવુકાકાએ એને કહ્યું, પાણી સાચવીને વાપરવાનું, જરૂર હોય એટલું વાપરવાની છૂટ, પણ બગાડ ના થવો જોઈએ. આ અગાઉ એક સાહેબને ભાડે આપેલું, એમના શ્રીમતજીને ચકલી ચાલુ જ રાખે એટલે મારો જીવ બળે. ટોકું તો એ બહેન ઝઘડવા લાગે. આપણે ઝઘડો નહીં થાય. બંને રૂમની વિશાળતા અને હવા ઉજાસ જોઈને પ્રભાવિત થયેલી અર્ચનાએ ખાતરી આપી, આ તમારું રસોડું, ગેસની પાઇપલાઇન છે, આ પલંગ, સોફા અને ટીપોય સાચવીને વાપરવાના. એમણે બંને સામે જોયું. સ્વચ્છતા હોય ત્યાં જ લક્ષ્મીજી ટકે. આંગણામાં પણ કચરો ના જોઈએ. ભાડું આપવામાં પહેલી એટલે પહેલી તારીખ, એમાં લાલિયા વેડા નહીં આ ચાલે. આ બધું કબૂલ હોય અને ખરેખર શાંતિ રહેવાની ઈચ્છા હોય તો આગળ વાત કરીએ. અવશ્ય. અર્ચનાનો ચહેરો વાંચીને અવિનાશ તરત જ હા પાડી દીધી. ત્રણેય આગળના ઓરડામાં આવીને સોફા પર ગોઠવાયા. સૌથી પહેલા એક સ્પષ્ટતા કરી દઉં, 70 પૂરા થવા આવ્યા છે એટલે ટ્રાફિકમાં બહાર નથી જતું. દેવું કાકાએ અવિનાશ સામે જોયું. રસોડાનો ચા દૂધ પૂરતો ઉપયોગ કરું છું. બાજુની સોસાયટીમાં એક બહેનને ત્યાંથી સવાર સાંજ ટિફિન આવી જાય છે, પણ ગેસ, લાઇટ, ટેલિફોનનું બિલ કે એવા નાના મોટા બહારના કામ તમને આપીશ. એમણે હસીને ઉમેર્યું. પૂરો પરિચય આપીને તેમણે પૂછ્યું, હાલમાં શું કરો છો એ કહો. સ્ટેટ બેંકમાં ઓફિસર છું. હું, પત્ની અને અમારી ઢબુડી એમ અઢી માણસનો પરિવાર છે. દેવું કાકા પોતાના ચહેરા સામે તાકી રહ્યા હતા એનો અવિનાશને ખ્યાલ હતો. આ ગાંધીવાદીને પરિવારનો પૂરો પરિચય આપીશ તો એ તૈયાર થઈ જશે એ ગણતરી સાથે એ બોલ્યો, આ મારી પત્ની અર્ચના, એના બાપાએ જીવ્યા ત્યાં સુધી ખાદી જ પહેરેલી. દેવકાકાના ચહેરા પરનો સંતોષ પારખીને એ આગળ બોલ્યો, હું અવિનાશ, અવિનાશ સુરેશભાઈ આચાર્ય. સુરેન્દ્રનગરમાં છબીલા હનુમાન પાસે અમારો બંગલો છે. એના અવાજમાં ગર્વનો રણકો પડ્યો. હું એકાદ વર્ષનો હતો ત્યારે જ મારા દાદા વીરગતિ પામેલા. એ છતાં આજે પણ સુરેન્દ્રનગરમાં એમનું નામ આદરથી લેવાય છે.
ભાનુશંકર એટલે ભડનો દીકરો એવું વડીલો કહે છે. વીરગતિ દેવુકાકાની આંખ ચમકી. લશ્કરમાં હતા. કાકા સમયે આવ્યા, સામાન્ય નાગરિક પણ શૂરવીરતા દેખાડી શકે. અવિનાશે ખુલાસો કર્યો. પપ્પા અને ગામ લોકો પાસેથી એમના પરાક્રમની વાત સાંભળેલી છે. સુરેન્દ્રનગરમાં શ્રવણ ટોકીજ પાસે બેંકમાંથી એક ભાઈ પૈસા ઉપાડીને આવ્યા ત્યારે અગાઉથી જાણકારી મેળવીને બે ગુંડાઓ એમની રાહ જોઈને ઊભા હતા. એ જમાનામાં ખાસી મોટી કહેવાય છે એવી રકમનો થેલો એ સજ્જન મોટરસાયકલના હેન્ડલ ઉપર લટકાવે એ અગાઉ પેલા બંને લોક કાકાઓને હુમલો કર્યો. બધા દુકાનદારો અને રાહદારીઓ ગભરાઈને દૂર ખસી ગયા. મારા દાદા બાજુની દુકાને ગાંઠિયા લેવા આવેલા. અત્યારે મારો દેખાવ છે એ મારા દાદા ઉપર જ છે. પહોળી છાતી, કસાયેલું શરીર, શારીરિક ઉપરાંત પ્રચંડ માનસિકતા, તાકાત. દાદાએ આ દ્રશ્ય જોયું અને પેલાને બચાવવા એ ત્રાડ પાડીને આગળ વધ્યા. કોઈ પણ ભોગે પેલા માણસને લૂંટાતો બચાવવાના જનૂન સાથે એમણે ગુંડા હાથમાંથી થેલો ઝૂંટવી લીધો. બંને હાથથી ભીસીને એમણે થેલો એવી રીતે છાતી સાથે જકડી રાખ્યો કે હવે ગુંડાઓ એમના પર તૂટી પડ્યા. દાદાની લોખંડી પકડમાંથી થેલો આંચકી લેવા એ મરણિયા બન્યા. દાદા પાસેથી થેલો છૂટે નહીં એ માટે જેના પૈસા હતા એ ભાઈ પણ બંને ગુંડાઓને કમરથી પકડીને દાદાને દૂર ખેંચવા મથી રહ્યો હતો. તમાશો જોનારા લોકોમાંથી જો કોઈ આ બંનેની મદદમાં આવી જશે તો તકલીફમાં થઈ જશે, ઝડપથી કામ પતાવવું પડશે. એ વિચારથી એક ગુંડાએ ખિસ્સામાંથી રામપુરી ચપ્પુ કાઢ્યું. દાદાના બાવડા ઉપર એણે ચપ્પુ માર્યું તોય પકડ ઢીલી ના થઈ. અજગર શિકારને ભરડામાં લે એવી રીતે એમણે થેલાને જકડી રાખ્યો હતો. એમના બાવડામાંથી નીકળતું લોહી જોઈને ભીડમાં ચીસાચીસ શરૂ થઈ ગઈ. એ દરમિયાન કોઈએ દુકાનદારને પોલીસને જાણ કરી હશે એટલે જીપની સાયરન્સ અવાજ આવ્યો. પોતાનો પ્લાન ઊંધો વાળનાર ઉપર દાજ કાઢતો હોય એ રીતે ગુંડાએ સ્ટાઇલથી દાદાના પેટની અંદર ઘુસાડીને ચપ્પુ એવી રીતે ગોળ ગોળ ઘુમાવ્યો કે દાદાના આંતરડા કપાઈને બહાર આવી ગયા. લોહીથી લથપથ દેહના શ્વાસ થંભી ગયા. એ છતાં થેલો તો જકડી જ રાખ્યો. એક શ્વાસે આટલું બોલીને અવિનાશે દેવું કાકા સામે જોયું. સાવ અજાણ્યા માણસને મદદ કરવા માટે પોતાના જીવનું બલિદાન આપનાર માટે વીરગતિ શબ્દ યોગ્ય નથી.
ભારેખમ વાતાવરણ વચ્ચે દેવુકાકાએ આંખો બંધ કરીને આકાશ સામે બે હાથ જોડ્યા. વડીલ, મારા પરિવારના આ સંસ્કાર છે. ખિસ્સામાંથી ચેકબુક બહાર કાઢીને અવિનાશને ઉમેર્યું, દર પહેલી તારીખે સવારમાં જ ભાડું આપીશ. નોકરિયાત માણસ છું એ વિચારીને વ્યાજબી રકમ બોલો તો મને પણ ઉચાટ ના રહે. દેવુકાકા ગંભીરતાથી વિચારી રહ્યા હતા. અવિનાશ અને અર્ચના આશાભરી નજરે એમની સામે તાકી રહ્યા હતા. બાકીની બધી શરતોમાં ફેરફાર નહીં થાય. એમણે અર્ચના સામે જોયું, પણ ક્યારેય તને તકલીફ આપીશ. ટિફિનમાં કોઈ વાર દૂધીનું શાક આવે ત્યારે ત્રાસ થાય છે. એ વખતે આ વડીલને એક વાટકી શાક આપવું પડશે. અરે કાકા, જ્યારે પણ કંઈક સારું ખાવાની ઈચ્છા થાય ત્યારે દીકરી સમજીને પ્રેમથી આદેશ આપજો. અર્ચનાએ હસીને ધરપત આપી. અહીં રહેવા આવીશું પછી તમને મજા આવશે. અવિનાશે કહ્યું, એકવાર ફાઇનલ ભાડું કહી દો. તું ભાડાની વાત કરે છે ત્યારે માથાના હથોડા વાગે છે. દેવુકાકાએ ઊભા થઈને અવિનાશના માથા પર હાથ મૂક્યો. અવિનાશ અને અર્ચના આશ્ચર્યથી એકબીજાની સામે તાકી રહ્યા હતા. અરે બેટા, મારો જીવ બચાવવા વાળા, જેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો, મારા પૈસા બચાવવા પ્રાણની પણ પરવા નહોતી કરી, એના પૌત્ર જોડે પૈસાની પળોજણ કરું તો પાપમાં પડું. દેવુકાકાના અવાજમાં ભીનાશ પડી. અમે લોકો જોરાવરનગરથી જમીન વેચીને કાયમી ધોરણે અમદાવાદ આવવાનું નક્કી કરેલું. બેંકમાંથી આ મકાન માટે જ પૈસા ઉપાડે. એ સમયમાં 3 લાખ એટલે આજનો તો 3 કરોડ થાય. દીકરા, મારો થેલો જકડીને લોહીથી લથપથ તારા દાદાનું દ્રશ્ય તો હજુય નજર સામે તરવરે છે. આંખમાં જજળિયા સાથે એમણે અવિનાશ સામે જોયું. તારો દાદો ખુદાર અને ખુમારીથી છલકાતો હતો, એટલે તને મફત રહેવાનું ના ગમે એ સમજુ છું. દર પહેલી તારીખે સવારમાં જ 51 રૂપિયા આપવાના. ભીની આંખે મોં મલકાવીને એમણે ઉમેર્યું, બાકીની શરતોમાં કોઈ છૂટછાટ નહીં. કાલે કે પરમ દિવસે સામાન લઈને આવી જાઓ. મિત્રો, આ ઘટનાને અહીંયા સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને હા, તમારા ગ્રુપમાં અવશ્ય મોકલી દેજો અને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ, હર હર.